હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને ગુડ મોર્નિંગ. તો હું છે ને અત્યારે જાઉં છું માં અમારા સ્નેહ મિલનમાં, એટલે કે અમારું જ્ઞાતિનું સ્નેહ મિલન છે. એમાં કે હરેક જ્ઞાતિની અંદર આ રીતે સ્નેહ મિલનો થતા હોય, તો અમે છીએ ને વરિયા પ્રજાપતિ છીએ. તો અમે વરિયા પ્રજાપતિનું આજે અમદાવાદનું જે પણ વરિયા પ્રજાપતિ જે અમારા જ્ઞાતિના લોકો છે એ બધાનું આજે સ્નેહ મિલન થવાનું છે. અને છોકરાઓને જે નંબર આપ્યા છે, જે ગિફ્ટ આપવાના છે, એ બધું ટ્રોફી આપવાનું છે, એ હતો છે. ઇનામ વિતરણનું પણ કાર્યક્રમ છે અને સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ કાર્યક્રમ પણ છે. તો આજે આપણે એ જોવાનો છે અને એમાં આપણે સામેલ થવાનું છે. તો હું ને ધવલ અત્યારે નીકળીએ છીએ. મમ્મી પપ્પા અને કેવલભાઈ ત્રણે નીકળી ગયા છે અને અમારે કેવલભાઈની મસ્ત મજાનું ગિફ્ટ આવવાનું છે. અમને ખબર છે, કેમ કે લગભગ દર વર્ષે એનો પહેલો નંબર જ હોય, તો આ વર્ષે પણ પહેલો જ નંબર છે એવી આશા રાખીએ છીએ. તો ચલો ભાઈ જોઈએ અને સરસ મજાનું જે ગિફ્ટ આવવાના છે એ પણ જોઈએ, અને લોકો જે છોકરાઓ નાના નાના બધા છે એ પરફોર્મન્સ કરવાના છે, તો આપણે એની પણ મજા માણીશું. તો ચલો ધવલ, આપણે જવું છે ને? ચલો, તો ધવલ પણ તૈયાર થઈ ગયા છે અને ચલો જઈએ આપણે.
ફાઇનલી અમે લોકો પોણા પાંચ વાગ્યા ને ત્યાં અમારા સ્નેહ મિલનના પ્રોગ્રામની અંદર અમે પહોંચી ગયા હતા. તો અમે પહોંચ્યા ને ત્યાં ઓલમોસ્ટ એક નાનું એવું પરફોર્મન્સ ચાલુ થઈ ગયું હતું, જે અમે રેકોર્ડ નથી કરી શકતા. એક નાની એવી ઢીંગલી હતી, એ ડાન્સ કરતી હતી. ત્યારબાદ અમારી જ્ઞાતિ કહી દઈએ તો અમે લોકો વરિયા પ્રજાપતિ કહેવાઈએ છીએ. તો વરિયા પ્રજાપતિનું સ્નેહ મિલન હતું, એ ખાલી અમદાવાદ માટેનું જ હતું. તો જ્યારે હું પહોંચીને ત્યારે નાના નાના છોકરાઓ, કેજી વન ટુના જે છોકરાઓ હતા, એ ઇનામ વિતરણ એ લોકોને આપવાની શરૂઆત થઈ ગઈ હતી. અને ઇનામ વિતરણમાં એવું હતું કે એકથી બાર ધોરણમાં નંબર આપ્યા હતા, એક બે ત્રણ એ રીતે. પણ જ્યારે કેજી વન ટુની અંદર તો બધા નાના નાના બાળકોને ઇનામ આપી દીધા હતા. હું પણ પોણા પાંચ વાગે એક્ઝેક્ટ પહોંચી ગયા હતા અને મમ્મીને બધા, મમ્મી પાસે, મમ્મીને ફાઇનલી ગોતી લીધા, કેમ કે એ વહેલા ગયા હતા અને એની જોડે બેઠા હતા. ત્યારબાદ નાના નાના એનાઉન્સ થવા લાગ્યા કે અમારી જ્ઞાતિની અંદર એક એપ્લિકેશન બનાવેલી છે કે જે જે ખાલી અમારે જે વરિયા પ્રજાપતિ જેટલા સમાજ, અમારો સમાજ છે એની અંદર જ યુઝ થાય એવી રીતે, કે એમાં બધી ડિટેલ્સ મળી રહે અમને લોકોને કે કઈ કઈ સરનેમ છે. જેમ અમારે અલગ અલગ સરનેમ પણ આવે છે, તો એ અલગ અલગ સરનેમ મળી રહે, એજ મળી રહે, ફેમિલીમાં કેટલા લોકો રહે છે એ ખબર પડે, એનું એડ્રેસ, એટલે કે અમારે જ્યારે પણ આવા કોઈ પણ મોટા પ્રોગ્રામ હોય તો ઘણાને ફોન કરી કરીને એડ્રેસ ગોતવા પડે, તો એટલા માટે એ એડ્રેસ પણ તમને એમાંથી મળી રહે, કમ્પ્લીટ બધી માહિતી મળી રહે. પછી અમારે કંઈ પણ ફંક્શન આ રીતના થતા હોય છે તો એની પણ ફોટા છે, વિડીયો છે, એ એપ્લિકેશન મારફતે અમને મળી રહે. તો એ એપ્લિકેશનની અમારા જે પ્રમુખ છે એણે એનાઉન્સ કરી દીધું અને બધાના ફોનમાં તમને કીધું કે ભાઈ ડાઉનલોડ કરી લ્યો અને એનો સરસ મજાનો તમે બધા યુઝ કરજો. અને બસ આ રીતે મારા ફંક્શનની શરૂઆત થઈ ગઈ હતી.
ત્યારબાદ જે આ નાના નાના છોકરાઓ છે એ ડાન્સ કરે છે ને ગુજરાતી સોંગ ઉપર ડાન્સ કરતા હતા કે જે ઓલું ઝમકુડી ગુજરાતી મૂવી ઝમકુડી હતું, એનું જે ઝમકુડી વાળું સોંગ હતું એના ઉપર એટલા સરસ સરસ ક્યુટ ક્યુટ છોકરાઓ લાગતા હતા. અને એમાંય ખાસ કરીને જે છોકરીઓ ડાન્સ કરે ને એટલો સરસ કરે ને આપણને એમ થાય જોયા જ કરીએ. તો એક રાજાને સસો રાણી ઝમકુડી રે ઝમકુડી, આવા ગીત ઉપર સરસ એવો નાના છોકરાઓએ ડાન્સ પણ કર્યો હતો. ત્યારબાદ વાત કરું ને તો અમારી જ્ઞાતિની અંદર ઘણા આર્મી ઓફિસરો પણ હતા કે જે દેશ ઉપર, દેશની રક્ષા માટે સરહદ ઉપર કામ કરે છે. તો એ લોકોનું પણ આ વખતે સન્માન કરવામાં આવ્યું કે જે બે ત્રણ રિટાયર્ડ થઈ ગયેલા હતા, બે ત્રણને અત્યારે હજી કામ ચાલતું હતું, બધા અલગ અલગ પોસ્ટ ઉપર હતા. તો અમારા પ્રમુખે એ લોકોનું સન્માન કર્યું કે આવીના આવી જ રીતે બધાએ દેશની રક્ષા કરે, આ રક્ષા કરે, બધા દેશની દેશ માટે કંઈક કરે, એવી બધા એ રીતે અમારે સન્માન કરવામાં પણ આવ્યું હતું.
પ્રોગ્રામ તો એની રીતે ચાલુ છે, પણ અમે બધા જો છે ને નાસ્તો કરવા માટે પહોંચી ગયા છીએ, કેમ કે ભૂખ તો આપણને રોડે બહુ લાગે એટલા માટે. તો પ્રોગ્રામ તો ચાલુ જ છે, એની સાથે સાથે થોડીક પેટ પૂજા કરી લઈએ.
તો થોડો એવો નાસ્તો કરીને અમે લોકો રિટર્ન આવ્યા હતા તો અંધારું થોડુંક થઈ ગયું હતું અને અમને થોડાક ભાઈ અમારા ગેસ્ટ પણ મળી રહ્યા. અને તમે જુઓ ચારે બાજુ હવે ઓલમોસ્ટ બધા જ અમને આવી ગયા હતા. અને અહીંયા સ્ટાર્ટિંગની અંદર એન્ટ્રી કરો એટલે સાઈડમાં એક કાઉન્ટરમાં પપ્પા અને મારા એક કાકા અને એ રીતે બધા બેઠા હતા. તો એ લોકો છે ને જે પણ આવે ને કોઈને રજિસ્ટ્રેશન કરાવો, કોઈ જ્ઞાતિની અંદર ધારો કે ત્રણ જણા રહેતા હોય અને એક નાના બાળકનો જન્મ થયો હોય તો એ લોકો નવું નામ એડ કરાવે, આવું બધું જે કાર્ય હતું ની સાઈડમાં. તમે લોકો આ વિડીયો જોઈને તમને આઈડિયા તો આવી જ ગયો હશે કે આ વિડીયો છે એ એક રામાયણની કથાનો વિડીયો છે. તો જ્યારે લવકુશને રામાયણ બધી શીખવાડવામાં આવી હતી એના ગુરુ દ્વારા, તો એ જ્યારે ગયા અયોધ્યા અને રાજા રામની સામે જે લવકુશે રામાયણ આખી કીધી હતી, તો એ જે સંભળાવી હતી એ જ પાત્રો આજે બાળકોએ ભજવ્યા અને સરસ મજાની રામાયણ આ લોકોએ રજૂ કરી હતી અને જોવાની તો ખૂબ મજા આવી ગઈ. તો એમાં બધા અલગ અલગ પાત્રો હતા જેમ રામાયણમાં હતા એ રીતે. તો આગળ જે બે છે એ લવકુશ છે, ત્યાર પાછી એની પાછળ બે બેઠા છે દશરથ રાજા છે અને એની ત્રણ પત્ની એટલે કે રામની માતા અને એ બધા કે જે સુભદ્રા, સુમિતા અને ત્રીજાનું નામ હતું, મને એક્ઝેક્ટ ભૂલાઈ ગયું છે. તો એ રીતે ત્રણેય માતા પાછળ બેઠી છે. એક બાજુ છે એ વન જે જ્યારે જ્યારે રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચારેય ભાઈઓ થોડાક મોટા થયા એના રૂપ છે. એક બાજુ ઋષિ ઋષિને એ લોકો બેઠા છે, એક બાજુ વનવાસી રામ રામ લક્ષ્મણ સીતાનું જે રૂપ હતું એ લોકો હતા. તો એટલું સરસ આ લોકોએ પાત્ર ભજવ્યું અને એટલું સરસ રીતે બધાએ રજૂ કર્યું હતું કે જોવાની બહુ મજા આવી ગઈ. અને એ જ ટાઈમે તમે પબ્લિક જુઓ ને તો એકદમ શાંત થઈ ગયા બધા, એકદમ શાંત થઈ ગયા, બધાએ ખૂબ એન્જોય કર્યું. અને સાથે સાથે છે ને જે બાળકો નાના નાના હતા ને જે હરતા ફરતા હતા, જ્યારે આ રીતે પ્રોગ્રામની અંદર બાળકો હરતા ફરતા હોય તો એ લોકો પણ છે ને શાંતિથી નીચે બેહીને આ બધું જોતા હતા. તો આ દ્રશ્ય બધાને ખૂબ જ પસંદ આવ્યું હતું અને તમે પણ થોડું ઘણું જોઈ શકો છો. તો અહીંયા તમને છે ને બધી જ લેડીઝ શાંતિથી બેઠા દેખાશે અને અમુક લેડીઝને છોકરાઓને બધા હરતા ફરતા દેખાય, તો એ હરતા ફરતા નથી, એ લોકો બાળકોને ખુશ કરવા માટે કે જે આટલી મહેનત કરી છે બાળકોએ રાતે મોડા સુધી જાગીને, સાથે સાથે જે બધા મેનેજમેન્ટ કરવાવાળા હતા એ લોકોએ એટલી મહેનત કરાવડાવી છે, તો એના માટે કંઈક કરી શકે એમ. એટલે કે ત્યાં છે ને એક ગિફ્ટ માટેનું, એટલે તમારે જો કોઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવું કહે ને, તો એ રીતનું એક બોક્સ રાખ્યું હતું. ડબ્બાની અંદર તમારે જે પણ બાળકોને આપવું હોય એની અંદર નાખવાના અને છેલ્લે એનો હિસાબ થઈને બધા જ જે પણ પરફોર્મન્સ કર્યું બધા જ બાળકોને ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા, કોઈએ રાખ્યા નહોતા. એટલે એટલા માટે કે એનાથી બાળકોને પ્રોત્સાહન મળે, બસ આના માટે આ રીતનું ચાલુ કર્યું. તો હું પણ ગઈ હતી કે બાળકોને એ બાબતે પ્રોત્સાહન આપવું બહુ જરૂરી છે, જેથી આગળ કંઈક કરી શકે. તો આ સરસ મજાની રામાયણનું પાત્ર અને રામાયણ રજૂ કરી હતી, એ અમે ખૂબ માણી, ખૂબ મજા કરીને. તો ત્યારબાદ ગિફ્ટનો વારો આવી ગયો હતો અને એમાં પણ ખાસ કરીને અમારા કેવલભાઈનો. તો કેવલભાઈને ગિફ્ટ મળી ગઈ હતી ફાઇનલી અને એનો દસમા ધોરણની અંદર પહેલો રેન્ક આવ્યો હતો. તો ઓલમોસ્ટ બધે પહેલો જ હતો, એની સ્કૂલમાં, એના ક્લાસીસમાં, પછી અહીંયા હતા એટલે અમારા જ્ઞાતિમાં પણ પહેલો નંબર. તો એ લોકોને ચાર ગિફ્ટ આપ્યા હતા. પહેલો ગિફ્ટ હતો અમારો જે ચાકડો, બીજું ગિફ્ટ હતું એ પેકિંગ હતું, ત્રીજું એક ગિફ્ટ હતું એ ટ્રોફી હતી. તો આ રીતે બધા એકદમ ખુશ થઈ ગયા. તો આવી જ રીતે ડાન્સ આગળ વધતા જ ગુજરાતી હોય ત્યાં ગરબા વગરનું એકેય પરફોર્મન્સ થાય જ નહીં એવું કહીએ તો ચાલે. તો બસ એ જ રીતે નાની નાની છોકરીઓ ગરબાનું સરસ મજાનું છોગાળા તારા ગીત લઈને સરસ એવો ડાન્સ પરફોર્મન્સ કર્યો, એટલે કે ગરબા એને ખૂબ સરસ એવા ગાયા હતા. ત્યારબાદ અમારું લાસ્ટ પરફોર્મન્સ એટલે કે નાના છોકરાઓને બધા પાર્ટી સોંગ એવું કીધું, તો પાર્ટી સોંગની અંદર બધા ડીજે વાળા એમ જબરદસ્ત અને ખૂબ નાચવી એવા બધા ડાન્સ હતા. એની સાથે અમારા એન્કર હતા, એણે પણ થોડીક મજા લીધી. તો એમાં એવું છે, નાના બાળકોને ખુશ કરવા માટે મોટા કંઈક કરી શકે અને અવડા સ્ટેજ ઉપર આટલા પબ્લિક સામે કરવું એટલે જે દિલ ખોલીને ડાન્સ કરી શકે તો સારું જ કામ કહેવાય કે એ લોકોએ આટલું કર્યું. તો બસ નાના નાના છોકરાઓ તો આ રીતે સરસ એવો ડાન્સ કરતા હતા. બધો જ પ્રોગ્રામ ખતમ થઈને લાસ્ટમાં હતો જમણવાર. તો જમવામાં મસ્ત મજાનું જમવાનું હતું. ઊંધિયું હતું, પૂરી હતી, દાળ ભાત, મોહનથાળ અને સેન્ડવિચ ખમણ હતા. તો જમવાનું બહુ સરસ હતું અને અમે લગભગ લાસ્ટ જેવું હતું કે લેડીઝ છેલ્લે થોડાક બેઠા હતા, એની સાથે અમે બેઠા હતા જમવા માટે. અને તમે આ જો કંઈક તો એવું મળી જ જાય કે જે અમારા ફેમિલીને જે બહુ ગમતું હોય એવું પ્રાણીઓ, એટલે કૂતરું, બિલાડી, આવું બધું અમને બહુ ગમે. તો અમે બધા જો રમવા માટે પહોંચી ગયા છીએ.
દસુ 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 પાછળ.
જો ભાઈ, ઘરે અમે લોકો આવી ગયા છીએ અને મમ્મી પપ્પાની હમણાં આવે છે. અને ગિફ્ટ જુઓ કેવલભાઈના, એક, બે, ત્રણ અને ચાર ગિફ્ટ આવ્યા છે. આ ચાંદીનો સિક્કો છે. પછી અમે લોકો વરિયા પ્રજાપતિ છે ને, તો અમારા લોકોને આ ચાકડો રહ્યો ને એ અમારી નિશાની છે. તો આ એક આ આવ્યું છે, એક ટ્રોફી છે. અને આ ગિફ્ટ છે ને એ આપણે ખોલવાનું છે. તો હવે કેવલભાઈનું ગિફ્ટ છે ને તો કેવલભાઈ જ ખોલશે, તો એટલા માટે હવે એની વેઇટ કરીએ છીએ, એ જલ્દી આવી જાય અને આપણે ગિફ્ટ ખોલેલી જોઈએ કે એની અંદર શું ગિફ્ટ આવ્યું છે. સરસ મજાનું ગિફ્ટ આપ્યું છે, બધા બધાને એવી સરસ સરસ ગિફ્ટો આવી છે. તો ચલો હવે કેવલભાઈની વેઇટ થોડોક કરી લઈએ અને હમણાં આવતા જ હશે, એ લોકો રસ્તામાં જ છે. મળવાની ખુશી જોવો તમે. અને ખોલે છે, આપણે એની વેઇટ કરતા હતા એટલે તો ફાઇનલી ચલો હવે અમે જોઈ લઈશું. હવે આઈડિયા તો એવો લગાવ્યો છે કે એમાં ફાઇલ હશે એમ, ફાઇલને આખું કંઈક છે બીજું બધું એવું જ છે ને?
સારી છે.
હા, ટચ કરવાથી એવું લાગતું હતું કે ફાઇલ હશે. ફાઇલની કીટ છે આખી. અરે વાહ, બધી જરૂરી વસ્તુ હે,
મારું કામ થઈ ગયું.
બધું કામનું છે. કેલ્સી છે, પછી આ
હા, હાઈલાઇટર.
હાઇલાઇટર છે, આ શું કલર છે,
બોલ પેન છે બુડા, વુડી બોલ પેન.
હે
બુડી બેલ બોલ પેન. બહુ સરસ કીટ લીધી છે પણ
બહુ
ઓહ વાવ, આ તો જો
પાર્ટીઓ છે. આ શું છે? આ
આ સ્ટીક નોટ્સ, વાહ.
એટલે કલર બોલ
લાકડાની જ છે.
આ છે આ શેના માટે હવે?
લાકડાની એટલે એવું
આ સ્ટીકી not ભલે not.
Sticky notes, ball pens છે.
બહુ મસ્ત આવી હો બોલપેન કેવલ તારે.
અચ્છા, હા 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 યાર, બહુ સરસ બધી કીટ આવી છે.
ફેર કંપની સારી, કંપની સારી છે.
અને પાટિયું આવ્યું છે, બહુ સરસ છે, ટ્રાન્સપરન્ટ આવ્યું છે.
ઘણી બધી બોલ પેન આવી.
સરસ સરસ. લે આ કીટ આ આ બહુ સરસ આવી તમારે.
દસ રૂપિયાની જ છે,
લો,
આ કામ થઈ ગયું મારું.
દસ રૂપિયા જ છે, દસ રૂપિયા પર.
કામ થઈ ગયું ને હવે ઉપરથી કાગળિયા નહીં રખડે ને, હવે નો રખડે ને, હવે બધું આની અંદર મૂકી દેશે.
ના, હવે સરસ.
બહુ કેલ્ક્યુલેટર સારું છે, જો
એક બે ફાઇલ એક છે.
બહુ સરસ છે.
મોંઘું છે.
બહુ સરસ છે, હા
હા, કેલ્સી બહુ સરસ આવી.
સરસ સરસ. ચલો, અને આ બધા ગિફ્ટ માટે તમને many many congratulation,
અરે વાહ,
પછી બીજી
Thank you.
thank you.
Gift બતાવી.
હા, બધી ગિફ્ટ આવી રહી, મેં પહેલાં બતાવી દીધી હતી અને પછી આ એક ખોલવાની એમ રાખી હતી.
વન પ્લસ વન ટુ.
તો ફાઇનલી અમે લોકો ઘરે પહોંચીને થોડી ગિફ્ટને એવું ખોલ્યું અને ગિફ્ટ તમને બધાને બતાવી. સાથે સાથે થોડીક ભૂખ લાગી હતી એટલે થોડોક નાસ્તો પણ કર્યો અને ખૂબ મજા આવી બધા છોકરાના પરફોર્મન્સ જોઈને અને બધાને મળીને, કે જે ઘણા ઘણા મહેમાન એવા હોય કે જેને આપણે આ રીતના જે સ્નેહ મિલનના સમૂહ લગ્નને આ તે બધા પ્રસંગ નાના જ્ઞાતિના થતા હોય એમાં જ આપણને મળતા હોઈએ. બહુ આપણે ડીપ વ્યવહાર ન હોય, પણ અમુક વ્યવહાર એ રીતના હોય કે અમુક માણસો એવા હોય કે જેને આ રીતે આપણે મળતા હોઈએ, તો એવા લોકો આપણને મળે, જાણવા મળે ઘણું ખરું. તો બસ આવીને આવી અમે મજા કરતા રહીએ અને તમને બધા એને બતાવતા રહીએ. તો બસ ચલો ત્યારે વિડીયોને આપણે એન્ડ લઈએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.